સ્ત્રીઓ અને પુરુષોના ટોળે ટોળા ભગવાનને જોવા માટે દોડ્યા છે. અને એવા સમયે ભગવાને વિચાર કર્યો છે કે હવે કશું ખૂટે છે હજુ. અને ત્યાં બાલ ગોપાલજી એમની સાથે આવેલા હતા ને, ગ્વાલા સખાઓ, એ બધાએ એવું કીધું કે પ્રભુ તમારું છે ને આ કપાળ એ ચંદન વગર ના સારું લાગે, ખાલી પડ્યું છે. હા, તો આપણે એક કામ કરીએ, ક્યાંકથી ચંદન મળે ને તો તિલક કરી લઈએ, એટલે પછી આમ આપણો જામો પડી જાય, મોજ આવી જાય. હા, અને આમ ગોવાળિયાઓએ જ્યાં આવી વાત કરી છે ને ત્યાં નજર દોડાવી છે ભગવાને. અને એ કુબજા કુબડી હતી ને એ હાથમાં ચંદનની વાડકી કટોરો લઈને ઘસીને કંસ રાજા માટે ચંદનની સેવા લઈને જઈ રહી હતી. અને ભગવાને એને એક અવાજ લગાવી છે કે હે સુંદરી, અહો સુંદરી, આ બાજુ આવો. આમ ભગવાને જ્યાં કુબડીને, જેના શરીર પર કુબડ નીકળેલા છે, હા, અને કહેવાય છે કે આ કુબડીનો જન્મ એટલા માટે થયો છે કે એ પહેલાના જન્મમાં શૂર્પણખા હતી. એના મનમાં મદ, માન, લોભ, મત્સર, અભિમાન હતું. એના કુબડ આ જન્મે એના નીકળ્યા હતા. જ્યારે ભગવાન રામજીને કહેવા ગઈ હતી આ શૂર્પણખા બનીને આ કુબડી રામજી વખતે કે પ્રભુ તમે સુંદર છો અને મને એવું લાગે છે કે હું પણ સુંદરી છું અને થોડા થોડા તમે મારા લાયક છો. દર્શન કરજો. શું કીધું છે શૂર્પણખાએ? રામજીને પંચવટીમાં સીતાજી બગલમાં બેઠા છે, લક્ષ્મણજી વનમાં પુષ્પ વીણી રહ્યા છે ને એવા સમયે આ શૂર્પણખા આવી છે. શૂર્પણખાએ રામજીને કીધું છે કે તમે સુંદર છો અને હું અતિ સુંદર છું, પણ મારા લાયક છે ને હું બધે ફરી વળી એમાં તમે થોડાક મારા લાયક લાગો છો. આ રામજીને શૂર્પણખા કહે છે. એટલે જે વિચિત્ર હોય ને, જે દુષ્ટ હોય ને, એની હિંમત બહુ હોય, ખોટી જગ્યાએ હિંમત કરી નાખે. એટલે હિંમત કરતી વખતે પાંચ વાર વિચાર કરવો, ખોટું બોલતી વખતે. હા, શૂર્પણખાએ આવું કીધું એટલે રામજી તો મંદ મંદ હસ્યા છે ને કીધું છે કે સુંદરી, તમે દેવી એક કામ કરો, હું તો પરિણીત છું, જો આ સીતાજી બેઠા છે મારી બગલમાં, હું તમને કશું આપી ના શકું, પણ તમે એક કામ કરો, મારા ભ્રાતા છે ને લક્ષ્મણજી, એમની પાસે જાઓ. લક્ષ્મણજી પાસે ગયા, લક્ષ્મણજીએ પણ કીધું, લક્ષ્મણજીને પણ આમ જ કીધું. હા, કહેવાય ને કે બેદલ મુખેથી અવળા બોલે, એની વાણીમાં વડમલ ગોલે, બેલિયા બેદલ નો સંગ ન કરીએ. હા, આંધળી ચાકરણની વાત કરું છું તમને કે બે મોઢાના સાપ હોય અમુક વ્યક્તિઓ સમાજમાં. ઘડીકમાં એમ બોલે કે તમે તો બહુ સારા, ને ઘડીકમાં એમ આપણી પાછળ બોલે કે આના જેવો ખરાબ કોઈ નથી. આ બે વાતો કરે, એવા વ્યક્તિને આપણે પહોંચી ન શકીએ. અહીંયા આ શૂર્પણખા છે ને લક્ષ્મણજી પાસે ગયા છે અને કીધું છે કે આખી દુનિયામાં ફરીને આવી છું જગતમાં, હું સુંદરી છું અને મને થોડા થોડા તમે સુંદર લાગો છો. આ થોડી વાર પહેલા રામજીને કીધું હતું અને પાછા આવીને હવે લક્ષ્મણજીને આ જ વાત કરી રહ્યા છે. હા, અને રામજી લક્ષ્મણજી બંને હસી રહ્યા છે એકબીજાની સામે જોઈને. લક્ષ્મણજીએ કીધું, જો હું તો થોડો કાળો શ્યામલ છું અને આમેય મારો ગુસ્સો ઘણો વધારે છે અને હું પરણિત જ છું, મારા ભાઈ પરણિત છે પણ હું પરણિત છું, એટલે તમે એક કામ કરો, તમને જો સ્વીકારી શકે ને તો રામજી સ્વીકારી શકે, એમની પાસે જાઓ. અને ત્યાં જતી વખતે શૂર્પણખાને ક્રોધ આવ્યો અને સીતા માતાની ઉપર પ્રહાર કરવા ગઈ અને લક્ષ્મણજીને રામજીએ આદેશ કર્યો અને લક્ષ્મણજીએ પોતાના તીર વડે શૂર્પણખાના નાકને કાન કાપી લીધા. હા, બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
કી જય.
અને આવી શૂર્પણખા આજે કુબડીના સ્વરૂપે ભગવાનની પાસે આવી છે. ભગવાને સુંદરીના સંબોધનથી એને બોલાવી છે અને જ્યાં ભગવાનના મોઢે શબ્દ નીકળે ને એટલે સત્ય જ થાય. એટલે આ કુબડી આવીને કીધું છે, હું સુંદરી, તમને મારામાં સુંદરતા દેખાણી? અને ખુશ થઈ ગઈ એના વખાણથી. એટલે જ્યારે ભગવાન એને બાલગોપાલે પૂછ્યું, ગ્વાલાઓએ, કે તમે અમને ચંદન થોડું તિલક કરવા આપશો, ત્યારે પેલી કુબડીએ પોતાને સુંદરી કીધી છે ને એટલે આનંદમાં ને આનંદમાં એમ કીધું છે કે કંઈ વાંધો નહીં, આમાંથી થોડુંક તમે લો. અને આમ ભગવાને પોતાના કપાળ ઉપર, પોતાના શરીર ઉપર ચંદનને ગ્રહણ કર્યું છે. જેવું ચંદન ગ્રહણ કર્યું છે, બાલ ગોપાલોના તિલક કરી આપ્યા છે. અને એવા સુંદર તિલકની સાથે ભગવાને આ જે કુબડી હતી ને એની દોઢીને પકડી છે, આમ દાઢીને પકડી છે અને પોતાના બે પગથી એના પગને દબાવ્યા છે અને એક ઝટકો માર્યો છે આમ. અને એના જે કુબ્બડ હતા ને પાછળ, એ બધા કુબ્બડ સીધા થઈ ગયા છે. અને જ્યાં પ્રભુ લાલાનો કૃષ્ણનો સ્પર્શ થાય ત્યાં કોઈ તકલીફો, કોઈ અવગુણ, કોઈ કાળાશ રહે ખરી? કોઈ કાળા રહે ખરા? હા, ત્યાં તો બધું શુદ્ધતા જ હોય. હા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા, નિર્મલ જન સો મોહે પાવા. હા, ભગવાને પહેલા જ કીધું છે કે મને કપટ છલ છિદ્ર ભાવતા ગમતા નથી. અને એમ જો તમે લાયક હોવ ને તો તમારામાં થોડી ઘણી આપણા બધામાં અશુદ્ધિ હોય ને તો એની સામે ગયા પછી ભગવાન પોતે જ એ અશુદ્ધિઓનો દૂર કરી નાખે છે, હા, નાશ કરી નાખે છે. અહીંયા દર્શન કરજો, કુબડી છે ને સત્તર વર્ષની, સોળ વર્ષની એવી નાની સુંદરી બની ગઈ છે ભગવાનના સ્પર્શથી. આપણે પણ એના શરણમાં જઈને કહીએ કે પ્રભુ, અમારામાં કંઈક અવગુણ રહી ગયા હોય ને, આ જગન્નાથપુરીમાં આવ્યા પછી પણ, તારું ભાગવત સાંભળ્યા પછી પણ, આ રાસ રમ્યા પછી પણ અમારામાં કંઈક થોડાક અવગુણ રહી ગયા હોય ને, થોડીક હૃદયમાં કાળાશ રહી ગઈ હોય ને, તો હે પ્રભુ, હે જગન્નાથ, હે બાલકૃષ્ણ, અમારા આ બધા દુર્ગુણોને દૂર કરજે પ્રભુ. આ અરજી અમારી સ્વીકાર તારા ચરણોમાં કરજે. અને આમ પ્રાર્થના સાથે આગળ વધીએ છીએ. આવો દર્શન કરજો. ભગવાન ત્યાંથી આગળ વધ્યા છે. ફરતા ફરતા જે મંડપ હતો તેમાં આવ્યા છે અને એમણે પહેલા મંડપમાં મૂકેલું ધનુષ્ય તોડ્યું છે.
જ્યાં ધનુષ તોડાયું છે મંડપમાં, અને એવા સમયે એ કડાકો થયો છે અને એ કડાકો છે ને કંસને સંભળાયો છે. અને કંસને ખબર પડી છે. શું ખબર પડી છે? કે પરશુરામે જ્યારે આ ધનુષ્ય આપ્યું હતું ને ત્યારે પરશુરામે કીધું હતું કે જે દિવસે ધનુષ્ય તોડાશે ને એ દિવસે તું સમજી જગે કે તારો કાળ આવ્યો છે. જેણે ધનુષ્ય તોડ્યું છે ને એ જ તને તારો વધ કરશે. આમ પરશુરામે આ કંસને ધનુષ્ય આપતી વખતે કીધું હતું. કંસને ખબર પડી છે કે મારો કાળ આવ્યો છે. હા, અને એણે અહીંયા કૃષ્ણની સાથે યુદ્ધ કરવાની તૈયારીઓ કરી છે. આ